તને હું છું છે હાસુ બોલ હાવ.
હાચી વાત કરું ને બેન, તો આપણા ગામના શેઠ છે ને મોટા માણસ, એણે અને એના માણસે બેએ મને માથામાં લાકડું માર્યું એટલે મને લોહી નીકળી ગયું અને હું ત્યાં લાકડા લેવા ગયો તો ને એટલે બેન.
પણ ભાઈ, આપણે આવી મજૂરી કરવી જ નથી. હાલ આપણે આમ કઈ ખારી મજૂરી ગોતશું. આપણે કોકની વાડીએ લાકડા લેવા નથી જાવું વાડીએ આપણે.
હા તો બેન, હવે આપણે એ લાકડાનું નહીં કરવી બે બેન ભરું બે આપણે છે ને કાંઈક સારી જગ્યા ઉપરથી આપણે છે ને કામ ક્યાંકથી ગોતી લેવું ને કાળી મજૂરી કરીશું, પણ હવે આપણે કોઈના ઓલા લાકડા ચોરી કરવા નથી જવું આપણે.
હાલ ભાઈ, તું ભૂખો જેલો છો, મને ખબર જ છે. મારો ભાઈ ભૂખો છે, મારી હાટુ રોટલો મેકીને ગઈ, મને ખબર હતી, એટલે હું તારી હાટુ રોટલો મેકીને જ આવી.
તે મેં રોટલો મૂક્યો તો એ બેન કે ખાધું નથી આવી?
નહીં ભાઈ.
અરે મારી બેન મારું કેટલું ધ્યાન રાખે છે. હું એને હાટું રોટલો મૂકીને આવ્યો તે એ મારી બેને ખાધું નહીં. હવે એક કામ કરવી, આપણે બે ભારું છે ને અડધો અડધો રોટલો ખાઈ લેવી. હાલ બેન, હાલ.
હાલ ભાઈ.
આપણે ખાઈને છે ને બેન એવું લાગે ને તો જે શેઠે મને માર્યો ને એ શેઠ હારા છે, આમ દયાળુ છે.
હા
આપણે બે ભારું એવું લાગે ને તો એ શેઠ પાસે જાવી અને આપણે બે ભારું ત્યાં કામ કરશું, આપણને મજૂરી મળે તો.
હા, તે સારું, આપણે રાહું તો ખરા.
અને બેન ગામમાં રહીને આપણે છે ને વિરોધ ન કરાય, આપણે એને પોગીએ નહીં, એ બધા મોટા માણસ કહેવાય.
હા.
એટલે આપણે બેન એની પાસે હંમેશા આમ ઝૂકતું જ રહેવું પડે. કેમ કે મારી એક મજબૂરી, તું બેન ઘરે છો ને એટલે હું જરાક લાસાર સૌ, તને પરણાઈ દઉં ને એટલે બેન પછી મારે કાંઈ બીક નથી. પછી ભલે કદાચ હું મરી જાઉં પણ તોય પછી મને ટેન્શન નથી કાંઈ બેન.
એ હા.
ખા ખાવાનું ચાલુ રાખ બેન.
હા ભાઈ, હું ખાવ જ છું.
હવે છો ને એટલો રોટલો છે ને ઈ બેન તાર ખાવ તો ખાઈ લે, નકર આ મૂકી દે, આપણે બેન ભરું બે સાંજે ખાવું.
હા. એ હા, લાવ.
હાલ આપણે બે કામ કરતા આ મૂકતા હો, અને હું આ અહીંયા ઊભો તું આવી પાછી હો.
હો. એ હા.
પાછો બેસી ગયો મારી બાજુમાં.
હવે શેઠ હું ઘા હાથ છૂટો છું હો ને. એક ભેગી માથું તોડી નાખી.
ના ના, બેસ બેસ, આપણે ઊભું નથી થવું, બેસ.
હા તો ઠીક.
હા, એ બધું તો ઠીક, પણ આપણે ઓલાને જેને માર્યો એ મરી મરી નો દે સારું છે.
ઈ ન મરે.
હવે ભલે મરે આવું નહીં, તેમ તાર માથામાં ન મરે ને તો.
લે આપડી ને આપડી વાડમાં લાકડા લે તો મારવો નહીં.
આ તો તે માથામાં માર્યું તો હું મૂંઝાવ છું.
એ આ હામાં બોલતો છે એટલે મારા મગજ સટકી દે પાછો.
આ તારા મગજ સટકે, પોલીસ વાળા મને સટકે છે.
આ તારા સટકા હોય તો સટકા, મારા શું છે લેવા?
હા તો તારે આવું આ બધો ખર્ચો તો મારે કરવાનો આવે ને લે પણ.
હામાં બોલવાનો કે એક બઢિયા ભેગી મોઢું ફેરવી નાખું.
ના, આપણે આપણે તો રહેવા દે, રહેવા દે. હા બસ.
રાખો ને તો રાખો, નકર હે ને પાછું હું હાથ છૂટો છું.
હવે કે આ આપણે રહેતું તને કઈ ગીત બીત આવડે? હાવ નવરા બેઠે છે.
હા, લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે માર મેલડીના રાજમાં.
મેલડીના રાજમાં ઘરમાં લીલી ના ઘેરમાં મોર બોલે મેલડીના રાજમાં.
લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે માર મેલડીના રાજમાં. આ ઝીણા મોર આમ તો ઓલા બે ભાઈ આપડા તે ઝીણા મોર નો બોલે બે.
એટલે આપણા ઝીણા મોર બોલાય દે એટલે એ લોકો હવે ઘા કરી દે.
શાંતિ બે ધોકો બોલો ને આવે નહીં કે હવે પૂગી ગયા.
એ બે હાકો આવ્યો.
બેઠા છે જો શેઠ ની બેઠા. હાલ હાલ બે. હો ઉભા રહ્યો હો શેઠ, ઉભા રહ્યો, પાછા આવો પાછા આવો. અમે એકલા આવ્યા, પોલીસ બોલીસ કોઈ ના બાગ ભાગોમાં. બે બે છે. આય બેન, આય તો
શું કામ છે?
શું કામ?
આય તો બેન, આય બે. શેઠ, અમે બેન ભારું બે હવે નક્કી કર્યું, અમારે ઈમાનદારનો રોટલો ખાવો છે. અમારે હવે કોઈની વાડે ચોરીઓ કરવા નથી જવું અને લાકડા ને એવું અમારે કાંઈ ભાંગીને હવે કાંઈ એવો ધંધો કરવો નથી. કાંઈક કામ હોય તો અમને કાંઈક કામ આપો ને.
તો મારે ખેતર ખોડવાનું છે, ખોડી રાખજો. આપણે આજથી સમાધાન.
ખાતર ખોલવાનું છે એમ તો ખોલવાનું છે,
હા, ખાતર ખોલવાનું છે. હા, ઈ ના ઢીકલો છે એમાં ખોદી ખોદીને ઉપર નાખવાનું છે.
ખોદે ખોદીને ઉપર નાખવાનું છે.
હા,
દાડી કેટલી આપશો?
ગાડી ત્રણસો રૂપિયા.
તો મારી બેન ને પૂછ. બે બેન ને ત્રણસો ત્રણસો મારા એમ આપશો ને?
હા,
હે બેન,
હા બોલ.
આ શેઠ એમ કે ત્રણસો ત્રણસો રૂપિયા દાડી આપણે રહેવું છે બે ભાઈને.
હા હાલ ની ભાઈ, ગમે એ તો કામ તો કરવાનું જ છે ને, હાલ ઈ.
હા તો એ કરવી ને.
હા.
તો શેઠ કેટલા દીનું છે કામ તમારે અહીંયા?
પાંચ સો દિન છે
પાંચ છ જમણનું કામ છે. તો હવે અમે તમ તારે અહીંયા કામે અમારે રહેવું છે અને અમે ખાતર ફોલવી તો અમને દાડી સાંજે રોકડી આપજો, મારે બધું લાવવાનું છે ને એટલે હો.
અને સો રૂપિયા ઉછીને આપશું તમે તારે.
ઉપર આપશો સો રૂપિયા?
હા, એમ
હા તે કાંઈ વાંધો નહીં. મારે શું છે કે મારી બેન એક નાની છે ને મારે કામ કરવું પડે હો.
એ તો તમને હોય ને તો ખબર પડી ગઈ એટલે સો રૂપિયા આપી.
હા તે વાંધો નહીં. અને
અને જોતા હોય ને પૈસા તે લીધા તમને.
હા તો શેઠ અમને જરાક ખાતર નહીં દેખાડો. હાલો ને, હાલો
હાલો તમને
બતાવો હવે ક્યાં છે
શેઠ બતાવો.
હું શેઠ છું કે તું શેઠ છું? હાથ બતાવા બતાવ.
જો અહીંયા છે, આ ખોળવાનું છે અને અહીંયા પાવડર ઓલું.
આ ખોલવાનું છે? આ પાવડો ને બે આને કાપી કાપીને ઓઇલ પર નાખવાનું છે.
હા, ઓલ પર
બેન આ એટલું કાપી કાપી ઓઇલ પર નાખવાનું છે. શેઠ તમે પાંચ છ જમણ કહેતા પણ આમાં આઠ દી વયા જાય એમ છે.
એ એટલા દી જાય એટલા તમારા પૈસા વગર ક્યાં બમ.
ત્રણસો રૂપિયા દાડી અમને આપજો બે ભારું ને, અને એમ બે ભારું આ તમારું ખાતર ને બધું નાખી દે, બરોબર?
હા.
તો હવે શેઠ તમે તમ તારે બે ભાઈ તમે બે સામે બેહો જાઓ.
પાણી આવું પીવું હોય તો હાથ પાડવો ભૂલી જાય.
હા, પાણી પાણી મારી બેન છે એ ઘડો લઈ આવશે હમણાં હો. હા બેન, હવે ઉભે આમ આપણે આ કરી નાખ, આમ ઉભે આમ પકડ લે, હજી આમ ભેગું કરી નાખ.
હા ભાઈ.
હાલ આ પકડ આમ એ પાછું. હવે છે ને ઉભે રે, હું ભરી લઉં પછી આમ નાખી. હવે છે ને આપણે ઉપર નાખી દેવી, નાખી દે. આ બસ પાછું ભરી દે. બેન આ તડક્યો છે, આપણે બે ત્રણ થાપડી નાખી.
હા ભાઈ.
કામ કરીને તું પાણીનો ઘડો લેતા હું પોરો ખાઈ લઉં હો.
હો.
જા પાણીનો ઘડો લઈને આવજે હો, હું બેઠો આવ્યો.
એ હા.
પાણીનો ઘડો તો નથી, હાલે ભાઈ ગ્લાસ લાવી.
ગ્લાસમાં લઈ બે તો કાંઈ વાંધો નહીં. પાણી સાંજે આપણે જઈએ ને તાર ભરી લેવું.
હા.
ગ્લાસ અહીં મૂકી દે, પાછી એક બે થાપડી નાખી દેવી આપણે હો.
હો.
બેન હવે છે ને તું આ થોડુંક એવું લાગે ને તો પાવડે પાવડે આ ઉપર ઉપર બધે એમને એમ ફકાય કે હું છે ને હા મેં જરાક તમાકુ પડી ને ખાતા હો, અને આ બધું આમ ચડાવી દે હો.
હા ભાઈ. હો. હો. આ પાવડો કેમ ને હાલતો? આ તો કંઈક લાલ મળી ગઈ યાર, તો ખોલ તો ઘોડો છે.
હા, મારો ભાઈ આમ જો છે, આ જો આવે જ છે હમણાં જો.
આ મારી બેન હાથમાં લઈને હું ઊભી ચાલો ને જાવ તો ખરો. બેન આ શું છે?
ભાઈ, અમારું નીકળ્યું છે આ.
આમાંથી નીકળ્યું?
હા.
બેન આમાં કઈ ખખડે છે?
હા, શું છે ભાઈ?
જો આ આપણા હકનું ન કહેવાય.
હા
આપણે શેઠનું ખાતર તોડવા આવ્યા અને આ નીકળ્યું.
હા
એટલે બેન એક કામ કરવી, આપણે આ શેઠને આપી દીધી. આપણને તો ત્રણસો ત્રણસો રૂપિયા દાડી દીધી જ છે.
હા,
આ અણી નીતિનું આપણે ન લેવાય. હાલ આપણે એના દઈ આવી.
હાલો.
હાલ આ શેઠ બેઠા છે ને અહીંયા.
હા, શેઠ, આ ઓલા શું લઈને આવે?
આવા તો છે હવે.
આવો આવો, બેહો.
શેઠ
હા,
આવે આવે શેઠ, આ તમારું ખાતર એમ ખોતા હતા ને તે મારી પાસે આ ઘડો નીકળ્યો છે. આ લ્યો આ તમારો ઘડો.
શું છે આમાં?
હવે એમ કઈ ખોલ્યું નથી શેઠ.
ઉભા રહેજો, હું ખોલું પછી શેઠ કે. આમાં કઈ કિંમતી સામાન લાગે. હાલો તમે કાઢ દો. તમારું બેને કયો બે બે કાઢો ને.
મારી બેન ને કઈક યારું બેરું હોય તો. શેઠ આમાં આ ઘડાણા ને એવું બધું છે, જુઓ.
હા
આ લે લે હાલે બેન, આમાં તો ઘરાણા ને એવું છે બધું.
હા
ઓહો જો શેઠ,
હા,
આ આ ઘડો ને આ બધું છે ને, આ બધું તમારા ઓલામાંથી નીકળ્યું. શેઠ અમે ઈમાનદાર છે, અમારે નથી જોતું, હું તમને આપી દઉં.
તમારા લક્ષણ જોઈને અમને આમ સારું લાગ્યું એટલે આ તમે રાખો, અમારનું જોતો.
પણ તમે અત્યારે તમારા શેઠ થોડા કાળું મોઢું કરે એવું લાગે, અમારે નથી જોતું. હાલ્યો
ના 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 ના, રાખો તમ તારે.
હવે કાળું મોટું ન કરે, તમારી ઈમાનદારીનું ફળ છે તમારું.
આ અમારે ઈમાનદારોનું ફળ છે.
હા, તમારું મહેનતનું ફળ છે.
તો અમારે તમ તાર દાઢી નથી જોતી, અમારે બે ભરું એમ વયા જાય.
ના ના, દાડી દેવી જ છે તમને.
બરોબર
હવે નનકા દઈ દે આવડા પૈસા આઠસો રૂપિયા.
બરાબર, હું લેતા આવું.
છે? નકર હાંજે આપજો એમ પાછા આવશું તમ તારે.
હા, તો સાંજે આવી.
બરોબર, અત્યારે નથી જોતા. તો આ એમ જાય ને શેઠ તમારો ઉપકાર કોઈ દી એમ ભૂલશું નહીં હો. બેન આપણે હાલ હવે જય માતાજી સીતારામ. એમ જાય બેન, આ ઘડો લઈ લે, હાલે હાલ હવે આપણે જાય હો.
અમારી માફી માંગી અમને, તમને ખાતર સારા.
ના ના હવે શેઠ તમે અમને આપ્યું. બેન આપણે ભગવાનની કેવી મહેરબાની થઈ ગઈ, આપણી પર કેટલા કેટલા દુઃખ આવ્યા, કેટલા માર ખાધા, ભૂખ્યા હુઈ ગયા, અને ભગવાને આપણે સામું જોયું અને શેઠે આપણને માર્યા તોય આપણે શેઠ પાસે કામ માંગવા આવ્યા અને શેઠે આપણી ઉપર મહેરબાની કરી.
હા ભાઈ.
બેન આપણને કામ આપ્યું, આપણે ખાતર હતા એ પહોંચતા હતા. અને બેન હું પાણી પીવા તમાકુ ખાવા ગયો ત્યાં બેન તે ઘડો કાઢ્યો બેન. એટલે આ જે ઘડો છે ને બેન, એમાંથી જે કાંઈ હોય ને મારે કાળી મજૂરી જ કરવી છે, મારે એક રૂપિયો નથી જોતો. આજ તું મારી નાની બેન છો ને, આ તારા કરિયાવર માટે અને તારા લગ્ન માટે હું તને આપી દઉં છું બેન. એ મારે એમાંથી ગાની માટી બરોબર એક રૂપિયો નથી જોતો બેન, એ બધું તારું. હાલ બેન, આપણે દાંત કાઢીને ઘરે વયા જઈએ. હાલ બેન, હાલ.